કાલે 22:25 ના રોજ નામદાર કોર્ટ કસ્ટડી માં લાજપોર મધ્યસ્થ જેલ માં રાખવામાં આવેલ એક આરોપી સુભમ શર્મા જે પોક્સો અને એટ્રોસિટી ના ગુનાઓના આરોપી છે આ કોર્ટ માં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપતા માં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડ માંથી કલાક 1:15 તો પહેર

ફરીથી ધરપકડ કરવામાં આવ્યા છે અને પરત જેલમાં મૂકવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે હા અત્યારે કોઈની મદદ થી ભાગ્યો આ તો સ્પષ્ટ નહી થતા એવું જ લાગે છે કે એકલો જ ભાગ્યો